મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. Welcome to my YouTube channel. અને હા, હું ને મમ્મી મંદિરે જઈ આવ્યા છીએ અને સલૂનમાં આજે લાઇટ નથી, એટલે ગરમીથી આજે થઈ જવાના છીએ હેરાન. Oh my God. So guys, દરવાજો ખુલ્લો રાખી અને અમે કરી રહ્યા છીએ કામ, because કે લાઇટ છે નહીં અને 2 વાગ્યા સુધી નહીં આવે, એટલે તમને બધાને આજે સરસ હવા આવશે હો.
हाँ, एसी की अलग ही हवा है।
એસીની હવા છે, એસીની છે.
अलग।
રિયલ એસી છે, રિયલ એસી.
कुदरती एसी।
હા, તો ગાઈસ, આજે મેં મારા નેલ્સ રિમૂવ કરી દીધા છે અને આમાંથી રિમૂવ કરવાનું બાકી છે. રોજ રોજ એકને એક હાથ જોઈને બોરિંગ થઈ ગઈ, એટલે હવે ઓનલી પ્લેન નેલ્સ રાખવાનો વિચાર છે.
ગાઈસ, ડસ્ટ દેખો, ડસ્ટ.
ડસ્ટ દેખો કિતના નિકલા. ઓ my God. લઈ લે, લઈ લે, ચુન્ની લઈ લે, ચોરાફળી લઈ લે, થેલી જવા દે. ગાઈસ, આજે તો અમે હેરાન થઈ ગયા છીએ તડકાના, ઉપરથી લાઇટ હજી આવી નથી. ગાય માતાને શાંતિ છે. જાનુ બેન, મને ઘરે મૂકો હાલજો, તડકો બહુ છે, એક્ટિવાની સુવિધા છે નહીં, કેમ કે મમ્મી લઈ ગયા છે. લાઇટ ક્યારે આવશે યાર? જાનુબેને ઘરે ઉતારી દીધી છે મને અને હવે જાય છે. બાય જાનુ. ચલો ગાઈસ, આપણે જોઈએ અંદર. મમ્મીજી ફૂલ ઓન કામના જોશમાં છે. બધું ધોઈ નાખ્યું છે, કોથળા બોથળા. વાહ ભાઈ વાહ, ફૂલ સાફ સફાઈ ચાલી રહી છે આજે તો ઘરમાં. વાહ મમ્મીજી વાહ. ઓહો, સરસ. હાય ગાઈસ, જમી લીધું છે આપણે અત્યારે, તમે જોઈ શકો છો. આ ચટણી બહુ મસ્ત છે, એની રેસીપી મને કહેજો. પાકું, મારી બેનને પૂછીને કહીશ. કમલ માસી, કોમલ માસી નાઇટીમાં ફરી રહ્યા છે ફિલહાલ.
કેવું શાક છે?
બહુ જ સરસ છે, એકદમ ચકાચક.
આમાં સારું છે ફોટો, આમાં ઠીક હતું.
હાય, રિધિબેન આવ્યા છે ઈડાણાથી.
ઈઢાણાથી. તારા આમાં બ્લોગમાં અમારા ગામની છોકરીને અમુકને એમ થાય કે હું બ્લોગર હું. કાલ મને કિંજલે કીધું.
આ ફોટો મને મૂકતો એક.
કાલે મને કિંજલે કીધું, એ કહે કે તું મને ગામની છોકરી કહે કે તું બ્લોગ બનાવો. મેં તો હા, આજ કહી દેવાની, બ્લોગર જ છે.
બ્લોગર જ છે રિધિબેન.
ટૂંક સમયમાં ચાલુ કરવાના છે.
રસ લઈ લે.
બેન આવ્યા છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે અમારું જવાનો ટાઈમ થઈ ગયું છે. મસ્ત જમી લીધું છે અમે.
એમ?
એકદમ સરસ સરસ શાક, ભાત, રોટલી, આંબાનો રસ અને બીજો બધો નાસ્તો ઘણો બધો હતો, પણ હવે મને એનું નામ નથી આવડતા.
પણ ખાધું નહીં.
કેમ કે જીમ જાઉં છું, gym.
Okay, gym gym.
Gym.
વાહ વાહ. સેજલ ભાભી આવી ગયા છે વેકેશન કરીને. ક્યાં ગયો ભાભી?
ગયા? ભલે, બાય બાય, બાય બાય. કકુ માસી આવી ગયા છે. વિડીયો બનાવું કકુ માસી. કાલે જસુ માસી પૂછતા હતા ઈ કે સેજલે, મેં કીધું દેખાતા નથી હમણાં. આજે જાય.
વિદ્યા કેવા બનાવે છે?
બાય બાય રિદ્ધિ બેન. મહેમાન આવ્યા છે, મહેમાન. મહેમાન આવ્યા છે અમારા સામેવાળાના ઘરે. અહીંયા આવ્યા. ફેન છે, ફેન. અહીંયા મંદે પેપ્સી તો દે પણ. ક્યાંથી લઈ આવી? કઈ દુકાનેથી? ક્યાં મળે? દુકાને મળે? કેની દુકાને? નામ નથી આવડતું? ગાઈસ, હવે અમે જઈએ છીએ સલૂન. એની બોટલ લઈ લીધી છે. મમ્મીજી, ચલો. ઓ, મહેમાન આવી ગયા છે આપણા. કા જાનું, ચાવી લેતો આની. મમ્મીનું હેર સ્પા કરવાનું. હાલ હવે ખોલ. હિરોઈન તેમાં. જાનુ મેડમ તો હિરોઈન બની ગયા હે. આટલી બધી હાથમાં પકડી હે વસ્તુ ને વરી ચાવી મને દે. હે?
તો હવે મિની માસીનું થઈ રહ્યું છે હેર સ્પા. કેવું લાગે છે?
સારું લાગે છે.
તમને મજા આવે છે? હાય બાબુ, હાય કર દે, હાય કર દે.
ટાટા કર દે બધાને.
ટાટા કર દે, ટાટા.
अच्छा लग रहा है ना मैम आपको?
अच्छा नहीं, बहुत अच्छा लग रहा है।
સો ગાઈસ, આ છે અમારી ઇમિટેશનની શોપ અને ફોન ઉપર જાતા નહીં, કેમ કે અમારા મમ્મીનો ફોન છે, સરખો કરાવવાનું બાકી છે.
चुकाने का नया स्टाइल।
देखो गाइस।
मेरा ड्रायर बिगाड़ रही है दीदी।
नहीं, सॉरी, सॉरी।
हाँ।
सॉरी बेटा।
कैसा लगा? कैसा किया?
बहुत अच्छा लगा, बहुत ही बहुत अच्छा।
इस बार अच्छा किया ना?
मम्मी, आपकी बारी। जानू ने बहुत अच्छा किया है। 100 में से 100 मार्क्स।
अरे, thank you, thank you.
બહુ મને પાણી દે જોગી ના. આમ. જાનુ.
देखो, देखो, ग्लाइस, ग्लाइस। देखो, छोटी बब्बू भी नेल आर्ट करती है। પાછું સરખા રાખ.
એ જાનુ, સીધી હે ને વિડીયો બનાવે, તું મારા ચશ્મા લેતી આવ ને, માથું દુખશે મને.
હા.
ગાઈસ, ચશ્મા હું ભૂલી ગઈ હતી ઘરે.
ગાઈસ, પાવડર સાવડર કરે.
એટલે તમારા વાળી બોટલમાં નાખ્યું છે. મને છે ને તમારા ટોપરાનું છે.
થઈ ગયા છે. લુક એટ this, કેટલું સરસ રિઝલ્ટ આવ્યું છે. મમ્મીજી, પૈસા લાવો, પૈસા.
હા બચ્ચા, લઈ લેજે.
લઈ લેજે નહીં, અત્યારે કેશ.
કેટલા દેવાના છે?
Cash payment, only cash.
કેટલા દેવાના છે?
देखिए गाइस, कैसा लगा मैम आपको?
बहुत अच्छा। अच्छा नहीं, बहुत अच्छा।
तो पैसे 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 मिल जाएंगे।
पैसे मिल जाएंगे।
जब मिलेंगे तब मैं आपको खबर देती रहूंगी। आज की न्यूज़ यहीं तक, ठीक है, बाय। ચલો ગાઈસ, તો હું ને મામી જઈએ છીએ હોલિડે ટ્રીપ ઉપર. હા, ફરવા જઈએ છીએ. મામીએ બેગ લઈ લીધો છે, મેં પણ લઈ લીધો છે. અમે જઈએ છીએ. આપણે ક્યાં આજે કઈ ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ? લંડન જતી હતી ને? તો ગાઈસ, અમે હવે લંડન જઈએ છીએ. ક્રેશ થઈ ગઈ ને, એમાં બેસીને જ જઈએ છીએ. એ મારો દીકરો કાલુ. ચલો ગાઈસ, જાનુ, અમે જઈએ ફરવા. ચલો ગાઈસ, એક્ટિવામાં અમે લંડન જાશું. તો હું આવી ગઈ હતી એજી ઓજીને બેગ આપવા માટે. તમારું બેગ આવી ગયું છે, એનામાં થોડીક વસ્તુ છે મારા તરફથી. વ્યાજ છે, એટલા દિવસ બેગ લઈ ગઈ ને એનું. હા, ચાર્જ છે, જોઈ લેજો. આમાં નણંદબા છે. હેલો સ્વીટી બેન. હાલો મમ્મી, આવજો.
ચાલ લે.
એજી ઓજી બિઝી છે હમણાં. આમ જોવો, પછી વ્યૂ વધારે.
વ્યૂ વધારે આવે.
મમ્મી કહેશે વિડીયોમાં ના લેજે જમાઈ.
ગોલા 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 ધૂમ સાકે ગોલા.
ગોલા કે દોડા?
ધોલા.
તો તું ગોલા બોલ જ. તો આપણે આવી ગયા છીએ માનવીરભાઈના ઘરે. કેમ છો માનવીર?
મજામાં.
મજામાં? આ પગમાં શું થઈ ગયું તને?
વાગ્યું.
શું વાગ્યું?
સાયકલ થી વાણિયાને.
હે?
વાણિયાની સાયકલ થી મને વાગ્યું.
કોણ માન્યો?
જે જે હોય ને.
તો એનું નામ માન્યો હોય, બીજું નામ હશે બિચારાનું.
ના, ખાલી વાણિયો જ છે.
હે, માન્યો બોલાવે ને બધા બિચારાને. જો ક્રિસાબેન કરી રહ્યા છે મસ્તી મારી.
બ્લુબેરી.
તારા માથા ઉપર રાખી દે તો માનવી. ઓ વાવ, સો બ્યુટીફુલ.
આપણે આને કેપ બી બનાવી શકીએ.
કેપ બી બનાવી શકીએ. વાહ, તાર ડેડકા ક્યાં ગયા એ તો બતાવ મને.
એ તો હાલ ગયા સવારમાં.
ક્યાં? ક્યાં હાલ્યા ગયા?
એમને રિહા કરી દીધું આજે.
ક્યાં હાલ્યા ગયા?
બાલે એના ઘરે.
એના ઘરે અહીંયા વેકેશન કરવા આવ્યા હતા.
વેકેશન કરવા મળી આવ્યો તો અહીંયા.
હે?
એટલે તું મળી શકે.
શું?
એટલે તું મળી શકે.
હે, વાહ, વિચાર તો કર. ચીંગલી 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 ચીંગલી.
હાલ.
ઝીંગુ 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 ઝીંગુ.
હા, એમાં ઘર બનાવી.
ના, ઘર નથી બનાવું, મને ભૂખ લાગી, હવે તો હું ઘરે જાઉં છું.
ઘર બનાવી દે.
જો માનવીરે શું બનાવ્યું? ગાડીનું શું બનાવ્યું આ?
ઘર.
ઘર બનાવ્યું, વાહ, ડાયો ડાયો માનવીર.